નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના એગ્રી વર્લ્ડ એક્સપો બે હજાર ચોવીસ રાજકોટ ખાતે એ મિત્રો જુદા જુદા જે છે એ ખેડૂતોના એ સ્ટોલ આવેલા છે અને ખેડૂત મિત્રો માટે જુદી જુદી કંપનીઓ જે છે એ નવા નવા સંશોધનો કરી અને પ્રદર્શન માટે એ મિત્રો આવા સ્ટોલ છે એનું આયોજન કર્યું છે. ત્યારે મિત્રો, આજે આપણે એ ઉમિયા ઉમિયા જે છે, શ્રી ઉમિયા એગ્રો ઇન્ડસ્ટ્રીઝની સ્ટોલની મુલાકાત મિત્રો આજે આપણે લેવાના છીએ અને ઉમિયા દ્વારા એની ખાસ કરીને જે છે એક બ્રાન્ડ છે દવા છાંટવાનો પંપ, જે સ્પ્રેયર પંપ, આના વિશેની માહિતી એ મિત્રો આજે આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ આ પંપ કેવી રીતનું કામ કરે છે, કેટલા હોર્સ પાવરનો આવે છે, કેવી રીતના ખેડૂત મિત્રો માટે ઉપયોગી થાય છે એની માહિતી ભાઈ પાસેથી મેળવીએ. આપનો પરિચય
પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રી Patel agro industries की ओर से मैं चिराग पटेल સ્પ્રેયર की जानकारी दूंगा आपको.
થોડું ઊંચા અવાજે બોલજો,
હિન્દીમાં ગુજરાતીમાં ચાલશે ને?
ગુજરાતીમાં ગુજરાતીમાં બોલો. હા
સ્પ્રેયર માટે છે, ત્રણસો લીટરની ટેન્ક છે, એકસો વીસ લીટર સિરામિક પિસ્ટન પંપ આવશે, જે ખેડૂત મિત્રો એક હજાર ફૂટ પાઇપ આવશે, પ્લસમાં ટુ ઇન વન મોડેલ છે, સાથે અમે બૂમ બી અટેચમેન્ટ કરેલું છે.
હા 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 બરોબર છે. હા, બરોબર
બે એક જ મોડલ, એક જ વસ્તુમાં બે વસ્તુ ઉપયોગ કરી શકો છો.
બરોબર છે,
હજાર ફૂટ પાઇપ આવે છે, પ્લસમાં બૂમની ત્રીસ ફૂટ લંબાઈ છે, ત્રીસ ફૂટ એરિયા કવર કરે છે.
બરોબર.
વિશેષ ખાતી આ સૂકી ખેતીમાં ચાલે છે, માણસોની શોર્ટેજ હોય છે, એના હિસાબે આ વસ્તુનો ઉપયોગ થાય છે.
હા હા બરોબર છે,
બૂમ સ્પ્રેયરમાં માણસોની જરૂર ઓછી પડે છે, એક જ વ્યક્તિ ચલાવી શકે છે.
બરોબર. અને
પ્લસમાં આમાં અલગ અલગ મોડલ છે, ત્રણસો લીટર છે, પાંચસો લીટર છે, છસો છે, હજાર છે, બધા અલગ અલગ મોડલ છે.
બરોબર, આની અંદર જે છે એ આની કિંમત શું હોય છે?
આની ટુ ઇન વન મોડલ લેશો તો તમારે એક લાખ ત્રીસ હજાર રૂપિયાની આડેગાળે છે.
હા હા એક લાખ ત્રીસ હજાર.
હા
આમાં સરકારશ્રી દ્વારા માન્ય કરેલ મોડલ
હા, સરકાર દ્વારા સબસિડી બી અવેલેબલ છે આપણી પાસે.
એમ.
હા
સરસ. આ મોડલ જે છે એ મોડલથી જે કહેવાય કે ભાઈ જે કામગીરી જે છે એની અંદર કેટલા મજૂરોનો ખર્ચ આપણે બચાવી શકીએ છીએ એમ તમને લાગે છે?
હમ હા, તમે પાઇપવાળું યુઝ કરો તો લેબરોની જરૂર પડે છે, જેમાં તમે ત્રણ રાખી શકો, ચાર રાખી શકો, એકલા વ્યક્તિ બી છંટકાવ કરી શકો.
હમ
આમાં બે જ વ્યક્તિની જરૂર પડે છે.
બરોબર છે,
વધારે એટચ કરવા હોય તો બી થઈ શકે છે. આમાં જે બૂમ સ્પ્રેનો ઉપયોગ કરો તો ઓનલી ડ્રાઈવરની જ જરૂર પડે છે, ટ્રેક્ટર સાથે અટેચમેન્ટ થઈ જશે.
બરોબર. આમાં ટ્રેક્ટર કેટલા હોર્સ પાવરનું જોવે, કેવી રીતનું કામ?
આમાં મિનિમમ વીસ પ્લસ તમારે ટ્રેક્ટર ચાલે.
વીસ પ્લસ જે છે મિની ટ્રેક્ટર ટૂંકમાં ચાલે.
હા હા, વીસ પ્લસ ચાલે.
બરોબર છે. ખેડૂત મિત્રો, આ હતી વાત આ ઉમૈયા, જે આપણે ઉમૈયા પંપ જે આપણે કહેવાય પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા આ સરસ મજાના જે છે એ આવા પંપ, આ એક એનું બીજું મોડેલ છે. આની પણ વાત અમારા ખેડૂત મિત્રોને કરો, આ કેવી રીતનું કામ કરે છે અને ક્યાં ક્યાં પાકોમાં આનો વધારે ઉપયોગ થઈ શકે?
આ બાગાયતી ખેતી માટે સ્પેશિયલ છે, જેમ કે દાડમ છે, ચીકુ છે, જામફળ છે.
હા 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 હમ હમ
આ સિસ્ટમ બ્લોર ટાઈપ છે, આખું ફેન ટાઈપ છે, પ્રેશરથી આખો ફૂલ્લી ધુમાડો કરે અને દવાનું પૂરતું રિઝલ્ટ મળે છે તમને.
બરોબર બરોબર છે,
આમાં બી લેબરની જરૂરત પડતી નથી.
બરોબર છે.
આગળ ડાયાફાર્મ પંપ આપેલો છે.
હા હા હા
દવા છાંટવાનું શું છે આ?
ડાયાફાર્મ પંપ આવશે, એકોતેર લીટર થ્રી પિસ્ટન પંપ આવશે, પ્લસમાં કંટ્રોલ વાલ છે જર્મન ટેકનોલોજીનો.
હા, બરોબર છે. હા હા, બરોબર
અહીંયાથી તમારે ડ્રાઈવર ઓપરેટ કરી શકે છે.
બરોબર.
આમાં લેબરોની જરૂર પડતી નથી.
આ આપણા વિસ્તારની અંદર જે છે એ સૌરાષ્ટ્રની અંદર ખેડૂત મિત્રો જે છે કયા કયા પાકોમાં ઉપયોગ કરે છે અને કયા વિસ્તારમાં અત્યારે હાલે
વધારે પડતા સુરેન્દ્રનગર જિલ્લા હળવદ તાલુકામાં દાડમ છે, આ દાડમના પાકમાં.
દાડમના પાકમાં? આ સિવાય ગુજરાતના અન્ય રાજ્યોમાં
અન્ય રાજ્યોમાં મહારાષ્ટ્ર માસિક સાઈડ બી ચાલે છે, દ્રાક્ષ માટે છે, જામફળ.
દ્રાક્ષમાં એના માટે જે છે આપણે જોઈએ છીએ. સરસ. આની અંદર પણ સરકાર માન્ય સબસિડી મળવાપાત્ર.
હા, સબસિડીમાં.
ખૂબ સરસ મજાની વાત મિત્રો, આપણને એ ઉમિયા દ્વારા એ ઉમિયા પંપ જે કહેવાય કે ખેડૂત મિત્રો માટે એક નવું જે છે એ સંશોધન કરી અને ખેડૂત મિત્રો માટે સરસ મજાનું કામ કરી રહ્યા છે. એ બદલ હું એજે મૂળી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.